શિક્ષક કે સમ્માન में FOREST વાલે મેદાન में, FOREST વાલે મેદાન में, FOREST વાલે મેદાન में. એકતા સંગઠનમાં ક્યાંક હજી ખામીઓ પડે છે. ફોરેસ્ટના ઉમેદવારો અત્યારે જે આપને સમર્થન દેવા માટે આવ્યા છે એ ફોરેસ્ટના તમામ ઉમેદવારોનો, તમામ વિદ્યાર્થી TET/TATના જે છે એ તમામ TET/TATના વિદ્યાર્થીઓ વતી હું આભાર વ્યક્ત કરું છું. ભવિષ્યમાં જ્યારે પણ જરૂર પડે ત્યારે વિદ્યાર્થી એ પોતાનો વિદ્યાર્થી ધર્મ નિભાવે, કારણ કે વિદ્યાર્થી ધર્મમાં કોઈ જ્ઞાતિ, જાતિ, ધર્મ કશું જ આવતું નથી, કારણ કે વિદ્યાર્થી એ વિદ્યાર્થી છે. તો બધા વિદ્યાર્થીઓ એક થઈને રજૂઆત કરવાની. હવે તમે એમ કહો કે મારે TET/TAT સાથે શું લેવા દેવા, કાલે ફોરેસ્ટવાળા કે FOREST જેને નહીં આપ્યો એ એમ કે મારે FOREST સાથે શું લેવા દેવા, પછી કાલે મારે સીસીની પરીક્ષા આવે અને એમાં કંઈક કૌભાંડ કે ભ્રષ્ટાચાર થાય તો આપણે એમ કહીએ કે મારે સીસી સાથે શું લેવા દેવા, જે લડે એને લડવા દ્યો. એટલે આ મૂળ પાયો છે. આ અહીંયાથી આપણે શાળાઓમાં જવાના છીએ, આપણા બાળકોને સંસ્કાર આપવાના છીએ. એટલે પહેલાં પહેલાં જે મજબૂત બનવાનું છે ને એ આપણા શિક્ષકોએ બનવાનું છે, કારણ કે આપણા જીવનનું જે ઘડતર, આપણા બાળકોનું જે જીવનનું ઘડતર અથવા તો આપણી આવનારી પેઢીનું જે ઘડતર જે કરવાનું છે ને શિક્ષકોએ કરવાનું છે. તો આ જે આપણે જે અત્યારે પીડા અનુભવી રહ્યા છીએ, જેટલા છીએ, એમાં હજી વધારો થાય, લોકોને ખબર પડે કે આ મુદ્દો છે, એ સોશિયલ મીડિયાનો જમાનો છે, તો સારી રીતે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીએ.